ભરકવાડા પાટિયા પાસે પાણીના કુંડા, ચકલી ઘરોનું વિતરણ કરવામાં આવ્યું. વડગામ અમદાવાદ સ્ટેટ હાઈવે ભરકવાડા પાટિયા ખાતે રવિવારે મહારાણા પ્રતાપ સેવા ગ્રુપ દ્વારા પંદરસો પાણીના કુંડા અને પંદરસો ચકલી ઘરોનું મફત વિતરણ કરવામાં આવ્યું. બનાસકાંઠાના મહારાણા પ્રતાપ સેવા ગ્રુપના અગ્રણી હિમાયતી ભૂપતસિંહ રાજપૂતે કાર્યક્રમની શરૂઆતમાં સ્વાગત પ્રવચન આપીને મહેમાનોનું સ્વાગત કર્યું અને આચાર્ય પ્રદીપસિંહ રાજપૂતે કાર્યક્રમનું સંચાલન કર્યું. કાર્યક્રમમાં મહેન્દ્રસિંહ વાઘેલા આરએફઓ અમીરગઢ, એચઆર વાઘેલા પંદરસો પાણીના કુંડા અને પંદરસો ચકલી ઘરોનું મફત વિતરણ. Police inspector Chhapi police station Shaktisinh Parmar, R F O Jesor Kiritsinh Rajput, police sub inspector Netrang Palanpur Faljibhai Batod, sarpanch Bharakwada Ashwinbhai Saxena, ભૂતપૂર્વ સરપંચ પ્રકાશસિંહ સોલંકી મકરવાડા સહિત ઉત્તર ગુજરાતમાં વિવિધ સ્થળોએ ફરજ બજાવતા અધિકારીઓ, તમામ સંસ્થાઓના પ્રતિનિધિઓ, મહારાણા પ્રતાપ સેવા ગ્રુપના તમામ સેવા પ્રતિનિધિઓ, નેતાઓ, સરપંચો, મહાનુભાવો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.